Hello friends, welcome to my channel. મિત્રો, કોફી એ એક ખૂબ લોકપ્રિય પીણું છે જે મૂળ રૂપથી આફ્રિકામાં અને સુદાનમાં મળી આવતી હતી, પણ આજે તો ઘણી જગ્યાએ કોફીનું ઉત્પાદન થાય છે. આપણે ઊંઘમાંથી ઉઠીને કે મિત્રો સાથે ગપસપ કરતા હોય ત્યારે કોફી એ આપણું ફેવરિટ પીણું છે. કોફી પીવાથી આળસ દૂર થાય છે, સાથે સાથે એનર્જી પણ મળે છે. કોફી પીવાથી બીજા ઘણા બધા સ્વાસ્થ્ય લાભ થાય છે, જેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. પરંતુ આગળ વધતા પહેલાં મિત્રો, તમે હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર એટલે કે ઘંટી બટન ઉપર ક્લિક કરો, જેથી આવનારા મારા દરેક વિડીયોની તમને નોટિફિકેશન્સ મળે. મિત્રો, સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રી છે. ઘણા મિત્રોના મનમાં એવું હોય છે કે સબસ્ક્રાઈબ કરવાથી કોઈ ચાર્જ લાગે છે, પરંતુ તે તદ્દન ખોટી માન્યતા છે. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રી છે. જે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. નંબર વન, માથાના દુખાવા માટે. કોફીમાં મળી આવતું ન્યુરોપ્રોટેક્ટિવ માથાના દુખાવામાં ખૂબ જ કારગર છે. આ દુખાવાની દવામાં પણ ઉપયોગ કરવામાં આવે છે. એ સિવાય એમાં એવા તત્વો રહેલા છે જે માથાના દુખાવામાં ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ પ્રક્રિયામાં રાહત આપે છે. આ માટે માથાના દુખાવાની ફરિયાદમાં કોફીનો ઉપયોગ ફાયદેમંદ રહે છે. નંબર ટુ, વજન ઓછું કરવા માટે. મિત્રો, કોફી વજનને ઓછું કરવા માટે પણ મદદ કરે છે. કોફીમાં કેફીન હોય છે જે ચરબીને વધવા નથી દેતું. એટલા માટે જે લોકો પોતાનું વજન ઓછું કરવા માગતા હોય તેવા લોકોએ કોફી પીવાનું શરૂ કરી દેવું જોઈએ. એક અધ્યયનમાં જાણવા મળ્યું છે કે કોફીના સેવનથી ચયાપચયના સ્તરને ત્રણથી અગિયાર ટકા સુધી વધારી શકાય છે. નંબર થ્રી, થકાવટ દૂર કરવા માટે. ક્યારેક એવું પણ થાય છે કે કામને હિસાબે રાતે જાગવું પડે છે, આને લીધે નીંદર પૂરી થતી નથી અને થકાવટ લાગે છે. એવામાં જો એક કપ કોફી પીવો તો બધી થકાવટ દૂર થઈ જાય છે. તે ઉપરાંત તણાવ દૂર કરવા માટે પણ કોફી ફાયદેમંદ છે. એક સંશોધનમાં જાણવા મળ્યું છે કે ચારસો મિલીગ્રામ કોફી તમારી સહનશક્તિમાં વધારો કરે છે. નંબર ફોર, હૃદય રોગમાં ઉપયોગી. મિત્રો, કોફી હૃદયની બીમારી માટે પણ ખૂબ ફાયદાકારક હોય છે. એક રિસર્ચમાં જાણવા મળ્યું છે કે નિયમિત રૂપે કોફી પીવાવાળા લોકોમાં સ્ટ્રોક થવાનું જોખમ ઓછું હોય છે. અમુક સર્વેમાં એ જાણવા મળ્યું છે કે નિયમિત ત્રણ ટાઈમ કોફી પીવાવાળા લોકોને હૃદયની બીમારી થવાનું જોખમ એકવીસ ગણું ઓછું થઈ જાય છે. નંબર સેવન, ડાયાબિટીસમાં ઉપયોગી. મિત્રો, કોફી ડાયાબિટીસમાં પણ ખૂબ જ ફાયદાકારક છે. દિવસમાં ત્રણથી ચાર કપ કોફી પીવાથી ડાયાબિટીસનું જોખમ પચાસ ટકા સુધી ઘટાડી શકાય છે. નંબર એઇટ, યાદશક્તિમાં વધારો.
વધતી ઉંમર સાથે લોકોમાં ભૂલવાની બીમારી વધે છે, જેના કારણે પાર્કિન્સન્સ અને અલ્ઝાઇમરની બીમારીઓ વધે છે. પરંતુ જો રોજ સવારે કોફી લેવામાં આવે તો મગજની કામ કરવાની શક્તિમાં વધારો થાય છે અને બ્રેઇનની મેમરી પાવરમાં પણ વધારો થાય છે. નંબર એઇટ, જખ્મ રૂઝાવવામાં ઉપયોગી. કોફી પીવાથી જખ્મો પર રૂઝ આવે છે. જી હા, તમે બરાબર સાંભળ્યું છે. કોફી એટલી ફાયદાકારક છે. બસ શરત માત્ર એટલી છે કે તેને યોગ્ય રીતે પીવામાં આવે. કોફીમાં એન્ટીઓક્સિડન્ટ્સ અને ન્યુટ્રિયન્ટ્સ ભરી ભરીને પડેલા છે. નંબર નાઇન, વર્કઆઉટમાં ફાયદો કરે છે. મિત્રો, કોફીનો સૌથી મોટો અને બેસ્ટ ફાયદો એટલે તમારા ફિઝિકલ પરફોર્મન્સમાં એકસાથે જ વધારો થાય છે, જેના કારણે તમે વર્કઆઉટમાં તમારા હંડ્રેડ પર્સન્ટ આપી શકો છો. કોફી તમારા શરીરમાં તાત્કાલિક એડ્રેનાલિનનું સ્તર વધારી દે છે, જેના કારણે શરીર ફિઝિકલ એક્શન્સ માટે તૈયાર થઈ જાય છે. આ ઉપરાંત બોડીની સ્ટોર્ડ ફેટને પણ ઘટાડે છે. નંબર ટેન, લીવર માટે ફાયદાકારક. લીવર આપણા શરીરનું ખૂબ મહત્ત્વનું અંગ છે, જેથી તેની સંભાળ પણ તેટલી જ જરૂરી છે. પરંતુ શું તમે જાણો છો કે તમારા લીવરને કોફી ખૂબ જ પસંદ છે? કોફીથી લીવર કેન્સર થવાની શક્યતા ઓછી થઈ જાય છે, તેમજ hepatitis, fatty liver disease, alcoholic cirrhosis જેવા રોગ થવાની શક્યતા પણ ઓછી થઈ જાય છે. નંબર ઇલેવન, ઇન્ટેલિજન્સીમાં વધારો કરે. મિત્રો, કોફીમાં સાયકોએક્ટિવ સ્ટિમ્યુલન્ટ હોય છે, જે તમારા બોડીને એનર્જેટિક, વિચારયુક્ત કામગીરી કરવા પ્રેરે છે, જેના કારણે લાંબા ગાળે તમે સ્માર્ટ વર્ક કરતા બની જાઓ છો. નંબર ટ્વેલ્વ, તમારા પેટને સાફ કરે છે. કોફી એ ડ્યુરેટિક પીણું છે, જેના કારણે તમને ઘડી ઘડી યુરિન જવું પડે છે. જેથી તમે સુગર વગરની કોફી પીવો છો ત્યારે બધા જ બેક્ટેરિયા અને ટોક્સિન યુરિન વાટે બહાર નીકળી જાય છે. નંબર થર્ટીન, સદા યુવાન રાખે. મિત્રો, કોફી એન્ટી એજિંગ છે. તેમાં જો શુગર ભેળવ્યા વગર પીવામાં આવે તો તે તમારા માઇન્ડ અને બોડીને જુવાન રાખે છે. શરીરમાં પાર્કિન્સન ડિઝીઝ થવા નથી દેતું. નંબર ફોર્ટીન, તમારો મૂડ સુધારે. મિત્રો, કોફી પીવાથી તમારા મૂડમાં સુધારો થાય છે, જેના કારણે તમે હેપ્પી ફીલ કરો છો. તેમજ ડિપ્રેશનથી લડવા માટે કોફી બેસ્ટ રેમેડી છે. દરરોજ બે કપ કોફી પીવાથી તમારું ડિપ્રેશન દૂર ભાગી જશે. નંબર ફિફ્ટીન, સંધિવા સામે રક્ષણ. સંશોધનમાં એવું સામે આવ્યું છે કે જે લોકો દિવસમાં ઓછામાં ઓછી ચાર કપ કોફી પીવે છે તેમને સંધિવા થવાની શક્યતા સત્તાવન ટકા જેટલી ઘટી જાય છે. તેમજ જો તમને સંધિવા હોય તો પણ બ્લેક કોફી તમને રાહત આપવામાં મદદ કરે છે. નંબર સિક્સટીન, પાણી જેવા ઝાડા બંધ કરવા માટે.
મિત્રો, ઘણીવાર આપણે ઝાડા થયા હોય ત્યારે એટલું બધું પાણી શરીરમાંથી નીકળી જતું હોય છે કે ડિહાઇડ્રેશનની કન્ડિશન થઈ જતી હોય છે, જે શરીર માટે ખૂબ જ જોખમી છે. આવે વખતે એક કપ કડક કોફીનું પીવાથી તાત્કાલિક ધોરણે ઝાડા બંધ કરી શકાય છે અને ડિહાઇડ્રેશનની કન્ડિશનમાંથી રાહત મળે છે. આ નુસ્ખો એકદમ સચોટ સાબિત થયેલ છે. તો મિત્રો, આજનો મારો આ વીડિયો તમને કેવો લાગ્યો તે લાઇક અને કોમેન્ટ્સ કરીને ચોક્કસ જણાવશો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલમાં આ વીડિયો અવશ્ય શેર કરજો, જેથી કોફીના લાભો વિશે તે લોકો પણ જાણી શકે. Thank you.